ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમને જણાવી દઈએ કે બે હજાર છવ્વીસમાં આ ત્રણ રાશિના લોકોનો શરૂ થશે ગોલ્ડન ટાઈમ. પાંચસો વર્ષ પછી Shani અને બુધ થશે માર્ગી, દરેક કાર્યમાં છે સફળતાના યોગ. પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક પંચાગ અનુસાર અઠ્ઠાવીસ નવેમ્બરના રોજ Shani અને ત્રીસ નવેમ્બરે બુધ માર્ગી થશે. આ કારણે આ ત્રણ રાશિના લોકોને અઢળક લાભ થઈ શકે છે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં શનિદેવને આયુ, દુઃખ, રોગ, પીડા, વિજ્ઞાન, લોખંડ, ખનિજ તેલ, કર્મચારી, સેવક, જળ એમ વગેરેનું કારક માનવામાં આવે છે. બુધ ગ્રહને બુદ્ધિ, તર્ક, સંવાદ, ગણિત, ચતુરતા અને મિત્રનું કારક માનવામાં આવે છે. આ માટે જ્યારે આ બુધ અને શનિની ચાલમાં બદલાવ થાય છે ત્યારે આ રાશિઓ પર વિશેષ પ્રભાવ પડે છે. આમ તમને જણાવી દઈએ કે અઠ્ઠાવીસ નવેમ્બરના રોજ ન્યાયાધીશ Shani અને ત્રીસ નવેમ્બરે ગ્રહોના રાજકુમાર બુધ માર્ગી થશે. આ કારણે આ રાશિઓની કિસ્મત ચમકી શકે છે. આ સાથે આકસ્મિક ધનલાભ થઈ શકે છે. તો ચાલો પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે આ લકી રાશિઓ કઈ કઈ છે. તે પહેલા ખાસ દરેક મિત્રો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આ વિડીયો આ ચાર રાશિના લોકો માટે ખૂબ જ મહત્વનો બનવાનો છે. એટલા માટે આ વિડીયોને ધ્યાનથી સાંભળજો અને ખાસ તમારા એક મિત્રને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોની શરૂઆત કરતા પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખજો. તો ચાલો પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે Shani અને બુધના માર્ગી થવાથી કઈ કઈ રાશિઓને લાભ થશે. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા માટે Shani અને બુધનું માર્ગી લાભપ્રદ સિદ્ધિ થઈ શકે છે, કારણ કે Shani દેવ તમારી રાશિથી ઇન્કમ અને લાભ સ્થાન પર માર્ગી થશે.
આ સમયે ઇન્કમમાં જબરજસ્ત નફો થઈ શકે છે. આ સાથે તમે બીજી અનેક રીતે ધન કમાઈ શકો છો. આ શુભ જોડાણના પ્રભાવને કારણે વૃષભ રાશિના જાતકો મિત્રો અને પરિચિતો સાથે વધુ મુસાફરી કરી શકે છે, જે ફાયદાકારક હોઈ શકે છે. તમે જે વસ્તુમાં ઇન્વેસ્ટ કરો છો એમાં તમને વિશેષ લાભ મળી શકે છે. આટલું જ નહીં, શેર બજારમાં પણ તમને લાભ થઈ શકે છે. વૃષભ રાશિના જાતકો મિત્રો અને પરિચિતો સાથે વધુ મુસાફરી કરી શકે છે, જે ફાયદાકારક હોઈ શકે છે. કારકિર્દીની તકોની વાત કરીએ તો તમને વિદેશમાં નવી નોકરીની તકો મળી શકે છે, જે તમને આશા અને પ્રગતિ લાવી શકે છે. વ્યવસાયમાં તમે મલ્ટી લેવલ માર્કેટિંગમાં વધુ પૈસા કમાઈ શકો છો અને આ આયોજન કામ કરી શકે છે. ત્રણ ગ્રહોના આ જોડાણના પ્રભાવને કારણે વૃષભ રાશિ ઘણા પૈસા કમાઈ શકે છે અને રોકાણ કરી શકે છે. દરેક સાથે તમારા સંબંધો સારા રહેશે અને મિત્રો ઘરના કામકાજમાં પણ તમને મદદ કરી શકે છે. નંબર બે, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે તમારી રાશિ મકર છે, તો તમારા માટે વર્ષ બે હજાર છવ્વીસ સારું સાબિત થઈ શકે છે. Shani અને બુધનું માર્ગી થવું અનુકૂળ સિદ્ધ થઈ શકે છે, કારણ કે Shanidev તમારી રાશિથી સાહસ અને પરાક્રમના સ્થાન પર માર્ગી થશે, તો બુધ ગ્રહ તમારી રાશિના અગિયારમા ભાવ પર સીધી ચાલ ચાલશે. આ સમયે સાહસ અને પરાક્રમમાં વૃદ્ધિ થશે. આટલું જ નહીં, ધનલાભના પણ યોગ છે. આ રાશિ હેઠળ જન્મેલા જે લોકો અભ્યાસ કરવા, મુસાફરી કરવા અથવા વિદેશમાં કામ કરવા માંગે છે, તેમની ઈચ્છાઓ ટૂંક સમયમાં પૂર્ણ થશે. આ રાશિ હેઠળ જન્મેલા લોકો નોકરિયાત વ્યક્તિઓ તેમના ઉપરી અધિકારીઓ સાથેના સંબંધો મજબૂત બનાવશે અને ઓફિસનું વાતાવરણ અનુકૂળ રહેશે. આ રાશિ હેઠળ જન્મેલા વ્યવસાયી લોકો તેમના સ્પર્ધકોને પાછળ છોડી દેતા જોવા મળશે અને તેમની નાણાકીય સ્થિતિ પણ મજબૂત બનશે. આ રાશિ હેઠળ જન્મેલા જેઓ લાંબા સમયથી રોજગારની શોધમાં છે, તેઓ તેમની ઈચ્છા પૂર્ણ કરી શકે છે. વધુમાં તમને વિદેશમાં નવી રોજગારની તકો મળી શકે છે, જે સફળતા તરફ દોરી શકે છે. નાણાકીય મોરચે મકર રાશિના લોકો શુભ યોગના પ્રભાવ હેઠળ ધીમે ધીમે પૈસા કમાઈ શકે છે અને તે પૈસા બચતમાં રોકાણ કરી શકે છે. નંબર ત્રણ, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા લોકો માટે Shani અને બુધ દેવના માર્ગી થવું લાભપ્રદ સિદ્ધિ થઈ શકે છે.
કારણ કે shanidev તમારી રાશિથી ભાગ્ય સ્થાન પર માર્ગી થશે. આ માટે આ સમયે તમને નસીબનો સાથ મળી શકે છે. વર્ષ બે હજાર છવ્વીસમાં તમારા અટકેલા કામ પૂરા થઈ શકે છે. આ સાથે ધનની પ્રાપ્તિ થાય છે. માંગલિક તેમજ ધાર્મિક કાર્યક્રમમાં લાભ થઈ શકે છે. આ સાથે વિદેશ યાત્રા તમે કરી શકો છો. તમને દરેક કાર્યમાં સફળતા મળશે. કરિયર અને બિઝનેસમાં વૃદ્ધિ થશે. માનસિક તણાવ ખતમ થવાનો છે. તમે કોઈ નવું કાર્ય શરૂ કરી શકો છો, સફળતા મળવાની સંભાવના છે. પૈતૃક સંપત્તિના વિવાદનો અંત આવી શકે છે. મિલકત અને વાહન ખરીદવાની પણ સંભાવના છે. વિવાહિત જીવન સુખમય રહેશે. આ રાશિના લોકો તેમના કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવશે, જેના કારણે તમારા જીવનમાં ઘણા ફેરફારો જોવા મળી શકે છે. નોકરી અને કરિયરના ક્ષેત્રમાં પણ ઘણો ફાયદો થવાનો છે. તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. પૈસાની બાબતમાં ભાગ્ય તમારો સાથ આપશે. આ સાથે તમારા અટવાયેલા પૈસા પાછા મેળવી શકાય છે અથવા તમને અન્ય સ્રોતોમાંથી પૈસા મળવાની અપેક્ષા છે. આ સમયમાં તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરી રહ્યા છો તો તેમાંથી તમને ઈચ્છિત સફળતા મળી શકે છે અને તેનાથી પ્રભાવિત થઈને તમે કાર્યને વિસ્તારી શકો છો. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા ઉન્નતિ મળી શકે છે. સર્જનાત્મક કાર્યમાં સફળતા મળશે. આવકમાં વધારો થવાને કારણે આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને મહાદેવના સાચા ભક્તોએ આ વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂર લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.